મિત્રો, આજે તો અત્યારે આવી ગયા સાંજના, અત્યારે છ વાગી ગયા, વ્લોગ અત્યારે ચાલુ કર્યો છે. બધા બધા એક્સરસાઇઝ કરે, મનીષ ને હવે પીઓ ઊભો હે અહીંયા, ભૈયા દઈએ. આ તો પદ્ય અહીંયા કસરત કરે. આ પવનના લીધે તમને થોડુંક અત્યારે સંભળવામાં થોડુંક ઓલું થતું હોય, એડજસ્ટ કરી લેજો, કેમ કે આમ અવાજ અત્યારે થોડોક ઓલો નથી, મીડિયમ છે અને પવન બહુ જ છે અહીંયા. અને અત્યારે લગભગ છ સાડા સાત જેવું થઈ ગયું છે અને વ્લોગ અત્યારે ચાલુ કરવામાં આવ્યો છે. આ તો પીઓ, શું કરે પીઓ? આ ભાઈની યુટ્યુબમાં ચેનલ ને, આને સબસ્ક્રાઈબ કરી નાખજો, પીયુ દરબાર કરીને. ના મનીષભાઈ, આની યુટ્યુબ ચેનલ છે. શું કે મનીષભાઈ? અને આ ભાઈની યુટ્યુબ ચેનલમાં તમે એકવાર આટો મારી, એમ કે ત્યાં તો તમને બધું નવું નવું જાણવા મળશે, એક્સરસાઇઝ છે, કોઈ તમારા રનિંગના વીડિયો છે, બધું. હાલો તો હવે નિરાતે નીકળશું, પછી જમવાનું બાકી હજી. આ બધું એક્સરસાઇઝ કરી લે ભાઈ, નીકળીએ. એટલે મિત્રો, અત્યારે તો અહીંયા આવી ગયા છીએ જમવા. આ રાહુલભાઈ જો, આ મોટો ઓલો ઝીણકો અને એમ ઝીણકો, આ તઈને ફૂઈના ભેગા થઈ ગયા છે.
હું કે ભાઈ
ને એક આવડો આ. મને તો વર્તો છો તમે. આ તો ઊભો હતો રાજસ્થાન. આ ભાઈ નવા છે, યો હરમાં એ બોલશે નહીં. આ ભાઈ બોલશે, બોલશે ભાઈ
વિલોગમાં નવા છે આ ભાઈ. કા
હા એમ ના મુશે દાઢીનું કેમ કાઢી નાખ્યું?
દાઢીનું રહસ્ય છે મારો ભાઈ, એ તમને હું પછી કહી નિરાંતે.
હા એમ. પાણી થોડુંક ભરદે મને, નાખતા આમાં
હાલ કાંઈ વાંધો નહીં, ભરતો ભાઈ.
પાણી ત્યાં લઈ ગરમી થઈ મિત્રો બહુ જ. આ મયુરભાઈ આપણે એની હરમાં એ બહુ થોડા.
મને એવું લાગે તમારો જગ તૂટેલો હોય ભાઈ.
ભલે બસ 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 બસ,
પાણી અહીંયા ખાલું ભાઈ.
એક પનીર ભુરજી કર.
ઠંડુ એ સારું.
નહીં, આખું ભર્યું છે, આખું.
એવું હે? તું કેમ બોલતો નથી કઈ?
હવે બોલવાનું ઓછું કરી દે.
કઈક બોલતો ખરી.
બોલવાનું નહીં, કાંઈ નહીં બોલે ભાઈ.
ઈ ભાઈ તો હરમાં એ બોલતા નથી. આ બાજુ આ બોલે.
છે ને કારણ પનીર ભુરજી આવી છે.
વાંધો નહીં, હવે જમવામાં આવે ભાઈ થોડુંક કઈ આટલે થોડીક બક તક કરી લઈએ.
હાલો હાલો હાલો.
બીજું પનીર ભુરજી મંગાવી બીજું.
બીજું તો કઈક ભાઈ મંગાવે, પેલા આવવા દે ને નાખવા દે.
તો જય માતાજી મિત્રો. હા, તો જય માતાજી મિત્રો.
હા હા ભાઈ, એ કોપી જ મારે છે માતાજી મિત્રો, એમ ના હોય, કોપી ના મારવાની હોય.
થઈ ગયા, હાલો ભાઈ, બધાને થઈ ગયા.
હા, ઓરિજિનલ લોગો જે હોય.
તમે તમારે આવી જાઓ.
હા એમ, કાંઈ વાંધો નહીં, આવે પછી બધું શરૂઆત કરીએ જમવાની. હાલો તો આવવા દે બીજું. ફાઇનલ મિત્રો, અત્યારે કોલ્હાપુરી આવી ગયું, પંજાબી પંજાબી ભુરજી આવી ગયું, બધું આવી ગયું.
તો બોલ ને ભોલા કાકા ભાઈ નું કીધું.
અને આ બધા ચાલુ કરી દીધું જમવાનું. ગોલા ભાઈ ચાલુ કરી દીધું
આવ્યા પછી ઉપાધિ.
અને આપણે ચાલુ કરી દીધું એમ કે મસ્ત મજાનું શાક છે. ના ભાઈ, ના ભાઈ, બોલને તું કહેતો હતો.
પૂરી લઈ દેજો ભાઈ.
ઓય, હું કહેતો હતો તું? હલો, હું કહેતો હતો તું? એનું તો આપણે જોવાનું ના હોય. બંધ હોય ત્યારે ચાલુ કરી તો લોક લોક ચાલુ હોય તો બોલે. ક્યાંથી ફેરવો કર્યો આને?
એ ભાઈ પર્સનલ વાતો ના કહેવાની હોય. પર્સનલ વાતો શેર કરે
બધું કહેવાનું હોય, શેર કરવાની હોય. અહીંયા મિત્રો જમી લીધું અત્યારે મસ્ત મજાનું અને ફાકી બાકી લેવા ગયો પડીયો ના બધા જમી બેઠા અહીંયા.
તો અહીંયા કઈ
હવે તો રૂમે જઈને પછી નાહું તો હું ગરમી લાગી ગઈ બહુ.
રૂમે વયો જાય તો હું રૂમે પૂકી જાય.
જમી લીધું. આ તો ભાઈ ફોનમાં વાત કરે અને ભાઈ જો આ બેઠા. હાલો તો બાય.
હારું, આવી.